આજે આપણે બનાવીશું રો મેંગો મુરબ્બા. ગરમીમાં આંખની રોશની, દિમાગ, હાડકાં મજબૂત થાય અને બીમારીને પણ દૂર રાખે તેવો મુરબ્બો આજે ગરમીમાં ખાઈ શકાય તેવો બનાવીશું અને સાથે થોડી ટિપ્સ પણ આપીશ કે તેને કેવી રીતે સાચવી શકાય. આ મુરબ્બો બનાવતા જે કેરીનું પાણી વધે છે એ પાણીનું પણ આપણે શરબત બનાવીશું. તો એકદમ ઇન્સ્ટન્ટ આમ પન્ના કેવી રીતે બને છે તે પણ સાથે જોઈશું. હાય ફ્રેન્ડ્સ, નમસ્તે. હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. કાચી કેરીની લોંજી અથવા તો તેને મુરબ્બો પણ કહેવામાં આવે છે, તેને કેવી રીતે આખું વર્ષ સાચવવું તેની બધી ટિપ્સ પણ આપણે સાથે જોઈશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવજો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અહીંયા તમને મેંગો રેસીપીની અલગ અલગ રેસીપી તમને જોવા મળશે. લગભગ એક મોટી કાચી કેરી લીધી છે, તે 500 ગ્રામ જેટલી છે અને આ રીતની એકદમ કડક કાચી કેરી જ પસંદ કરવી. તમે રાજાપુરી કેરી અથવા તો તોતાપુરી કેરીનો ઉપયોગ કરી શકો છો, જે બહુ ખાટી નથી હોતી. આ કેરીને આપણે ધોઈને તેનો લીલો ભાગ છોલટા કાઢી નાખ્યા છે અને હવે તેના પીસ કરીશું. તો આ રીતે કાપીને તેના મોટા મોટા પીસ રાખવાના છે. કેરીની લોંજીને કેરીનો મુરબ્બો પણ કહેવામાં આવે છે. વરસાદ પડી જાય તો પણ આ મુરબ્બો તમે ઘરે બનાવી શકો છો, કોઈ પણ અથાણું પણ બનાવી શકો છો. બસ એ જ બાબતનું ધ્યાન રાખવું કે ભીનો હાથ ન લાગે. અહીં વિડીયોમાં તમને થોડીક ટિપ્સ પણ આપતી જઈશ, તેથી આ વિડીયો જો તમને પસંદ આવે તો તેને લાઇક કરી લેજો અને શેર જરૂર કરજો અને આ રેસીપી તમે ઘરે જરૂર બનાવજો, બાળકોને પણ ખૂબ પસંદ આવશે. તો કાચી કેરીના પીસ આપણે કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે જેટલા પીસ હોય, આ લગભગ અડધી જ કેરી છે, એટલે કે 200થી 250 ગ્રામ જેટલી કેરી છે. તેની સામે મેં 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. આ ખાંડને દળી લીધી છે. તમે સાકરને પણ દળીને લઈ શકો છો. હવે એક તપેલીને ગેસ પર મૂકીશું, તેમાં કેરી ડૂબે તેટલું પાણી એડ કરીશું. અહીંયા મેં 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને તેને મીડિયમ આંચ ઉપર ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો, સાકરની આ રીતે આપણે મિક્સરમાં ક્રશ કરીને દળેલી બુરું તૈયાર કરી દીધું છે. બજારમાં પણ આ બુરું તમને તૈયાર મળી જશે. કેરીના પીસને બોઇલ થવા માટે મૂકી દીધા છે. લગભગ 3થી 5 મિનિટ જેટલો સમય લાગશે. ત્યાં સુધીમાં કેરીના પીસનો કલર પણ બદલાઈ જશે અને આ રીતે આપણે ચપ્પાથી કટ કરીને ચેક કરી લેવું કે કેરી ચડી ગઈ છે કે નહીં. જો સારી રીતે કટ થઈ જાય એનો મતલબ કે હવે પરફેક્ટ કેરી બોઇલ થઈ ગઈ છે.
હવે આપણે બાફેલી કેરીને એક ચાળણીમાં કાઢી લઈશું અને જે તેનું પાણી વધ્યું છે તેને પણ આપણે શરબત બનાવવા માટે ઉપયોગ કરીશું. અને કેરીના પીસને એક બાઉલમાં કાઢી લઈએ. તેમાં દળેલી ખાંડ એડ કરી દઈશું અથવા તો બુરું, અને તેને 1 કલાક માટે રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધી આપણે કેરીનો શરબત બનાવી લઈએ. તો જે વધેલું પાણી હતું તેને બે ગ્લાસમાં આપણે પાણી કાઢી લીધું છે. કેરીના આ ખાટા પાણીમાં આપણે 1 ચમચી બુરું અથવા તો ખાંડ એડ કરવી. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવું, થોડુંક જીરું એડ કરવું, 1/4 ચમચી જેટલું, અને જો સંચર હોય તો સંચર એડ કરવું, અને સિકંજીનો મસાલો હોય તો તેને પણ એડ કરી શકો છો. અને 2 બરફના ટુકડા એડ કરીશું. તો ઠંડો આમ પન્ના આપણે ઇન્સ્ટન્ટ તૈયાર થઈ ગયો છે. આનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે, તમે જરૂર ટ્રાય કરજો. અહીંયા આપણે કોઈ પણ વસ્તુ વેસ્ટ નથી કરવાની. બાળકોને પણ આ શરબત ખૂબ પસંદ આવશે. તમે જોઈ શકો છો 1 કલાકમાં બધી જ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે તેને એક ગેસ પર કઢાઈ મૂકીશું અને તેમાં આ બધી જ કેરી અને ખાંડ એડ કરી દઈશું. આ રેસીપી બનાવવા માટે કાચી કેરીની જ પસંદગી કરવી, પાકી કેરી ન લેવી. કાચી કેરીના સરસ પીસ થાય છે અને તેને બોઇલ કરીને હવે આપણે ખાંડ સાથે મિક્સ કરીને તેને ગેસ પર થોડીક વાર માટે થવા દઈશું. થોડું ગાઢું થાય એટલે તેમાં તજ એડ કરીશું, ઇલાયચીનો પાવડર એડ કરીશું. 2-3 મિનિટ ગેસ પર કૂક થાય એટલે એકદમ ધીમી આંચ કરી દેવી અને સતત તેને હલાવતા રહેવું. Darshna's Food and Kitchen Hub ચેનલની રેસીપી તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હવે આપણે કેસરના 3-4 તાંતણા એડ કરીશું. જો હોય તો તમે નાખી શકો છો, ના હોય તો સ્કીપ કરી શકો છો. હવે સારી રીતે તેને મિક્સ કરી લઈએ અને 2 મિનિટ સુધી આપણે તેને થવા દઈશું. ત્યાં સુધીમાં કેરીનો બિલકુલ કલર બદલાઈ જશે અને ચાસણી પણ એકદમ ઘાટી થઈ જશે. આપણે એક તાર જેટલી જ ચાસણી કરવાની છે અને આ ચાસણી ઠંડી પડશે એટલે વધારે ઘાટી થઈ જશે, તેથી બહુ વાર સુધી આપણે ગેસ પર થવા દેવું નહીં, નહીં તો તે ચાસણી એકદમ જાડી અને કોરી થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને થોડીક વાર ઠંડુ થવા દઈશું. ઠંડા થયા બાદ તમે જોઈ શકો છો કે કેટલી ઘાટી ચાસણી તૈયાર થઈ છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ.
ઠંડુ થાય ત્યારબાદ તેને કાચની બરણીમાં ભરી દેવો, જેથી તેમાં કોઈ ઊબ ન આવે કે ફૂગ ન લાગે.
તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું રસાદાર આમ લોંજી તૈયાર છે. આ રેસીપી તમે ગમે ત્યારે બનાવી શકો છો. એકવાર આમ લોંજી કે આમ મુરબ્બો બનાવીને તેને આખું વર્ષ સુધી તમે ખાઈ શકો છો.
જો તમને આ મારી મહેનત અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો લાઈક જરૂર કરજો અને બીજાને પણ શેર કરજો. કેરીના વધેલા પાણીનો ઉપયોગ તમે દાળમાં કે ખટાશ તરીકે કોઈપણ રેસીપીમાં કરી શકો છો. ખૂબ જ ઝડપથી માત્ર 5 જ મિનિટમાં મેંગો કેન્ડી જેવી આ મેંગો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. ખૂબ સરસ લાગે છે, તમે જરૂર ટ્રાય કરજો. Thank you, bye, જય સ્વામિનારાયણ.